વર્તમાનમાં ભારતમાં અનેક પ્રોડક્ટ કેટેગરીઝ વેગાન પોપ્યુલર થઈ રહ્યા છે. મુખ્ય કેટેગરીઝ નીચે આપેલી છે. 1. પરિધાન, કપડા. ઓનલાઈન સેલ્સમાં પરિધાન સૌથી મોટું સેક્શન છે, જેમાં મહિલાઓ, પુરુષો અને બાળકો માટેના કપડાં શામેલ છે. 2. મોબાઇલ ફોન. સ્માર્ટફોનની વધતી ડિમાન્ડ સાથે વિવિધ બ્રાન્ડ્સ અને મોડલ્સના મોબાઇલ ફોન ઓનલાઈન ખૂબ વેચાઈ રહ્યા છે. 3. સૌંદર્ય ઉત્પાદ. મેકઅપ અને સ્કિન કેર પ્રોડક્ટ્સની ઓનલાઈન ડિમાન્ડ વધી રહ્યા છે, ખાસ કરીને નેચરલ અને એન્ટી એજિંગ પ્રોડક્ટ્સની. 4. ફિટનેસ ઉપકરણ. હેલ્થ પ્રતિ વધતી જાગરૂકતાના કારણે ફિટનેસ ઇક્વિપમેન્ટ્સની ડિમાન્ડ વધી રહ્યા છે. 5. પાલતુ પશુ આપૂર્તિ. પેટ્સની કેર માટેના પ્રોડક્ટ્સની ડિમાન્ડ પણ વધી રહી છે. 6. બાળકોના ઉત્પાદ. બાળકોની દેખભાલ માટેના પ્રોડક્ટ્સની ઓનલાઈન સેલ્સમાં વેગ વધી રહ્યો છે. 7. ઉપભોક્તા ઇલેક્ટ્રોનિક્સ. હેડફોન્સ, સ્માર્ટવોચ જેવા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સની ડિમાન્ડ વધી રહી છે. 8. ગૃહ સજ્જા. ઘરની સજાવટ માટેના પ્રોડક્ટ્સની ઓનલાઈન સેલ્સમાં પણ વધારો થઈ રહ્યો છે. 9. ફેશન એક્સેસરીઝ. શૂઝ, જ્વેલરી અને બીજા એક્સેસરીઝની ડિમાન્ડ એકદમ વધી રહી છે. 10. ખિલૌને ઔર ખેલ. બાળકો માટેના ટોયઝ અને ગેમ્સ રિલેટેડ પ્રોડક્ટ્સની ઓનલાઈન સેલ્સમાં પણ વધારો થઈ રહ્યો છે. આ કેટેગરીઝમાં પ્રોડક્ટ્સની વધતી ડિમાન્ડનું મુખ્ય કારણ છે કન્ઝ્યુમર્સની બદલતી લાઇફસ્ટાઇલ, અર્બનાઇઝેશન અને વધતી આય. વધુ માહિતી માટે કૃપયા અમને વોટ્સએપ કરો.